નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. પાકિસ્તાનના ડેપ્યુટી પીએમએ ટ્રમ્પના યુદ્ધ વિરામ દાવાને નકારી કાઢ્યો. ઇશાક ડારે કહ્યું, ભારતે ક્યારેય ત્રીજા દેશની મધ્યસ્થતાનો સ્વીકાર કર્યો નથી. જૈશે મોહમ્મદના ટોપ કમાન્ડર ઇલિયાસ કશ્મીરીએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂરમાં મસૂદ અઝહરનો આખો પરિવાર નાશ પામ્યો હતો. તેમના જણાવ્યા મુજબ પરિવારના એક એક સભ્યના ટુકડે ટુકડા થઈ ગયા હતા. ભારે વરસાદના કારણે દહેરાદૂનમાં ભારે તારાજી મચી. ટપકેશ્વર મહાદેવ પાણીમાં ડૂબ્યું. ટ્રેક્ટર ટ્રોલી ટોન્સ નદીમાં વહી ગયા. જ્યારે આ ઘટનામાં આશરે 8 લોકોના મોતની આશંકા વ્યક્ત થઈ રહી છે. જ્યારે બીજી તરફ મંડી વિસ્તારમાં ભૂસ્ખલન પણ થયું છે, જેના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. ભૂતપૂર્વ પાકિસ્તાની ક્રિકેટર શાહિદ આફ્રિદીએ કહ્યું કે ભારત હવે ઇઝરાયલ જેવું બની રહ્યું છે. આફ્રિદીએ વધુમાં જણાવ્યું કે જ્યાં સુધી મોદીની સત્તા છે ત્યાં સુધી આવા વિવાદો થતા રહેશે. જ્યારે બીજી તરફ રાહુલ ગાંધીના અભિગમની પ્રશંસા કરતા તેમણે કહ્યું કે રાહુલ ગાંધીનું પોઝિટિવ માઇન્ડસેટ જોવા મળે છે. ચેસમાં ભારતને ગૌરવ. ગ્રાન્ડ માસ્ટર આર વૈશાલીએ એફઆઈડીઈ ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ જીત્યું. વૈશાલી સતત 2 વર્ષ સુધી આ પ્રતિષ્ઠિત ટાઇટલ જીતનાર પ્રથમ ગ્રાન્ડ માસ્ટર બની છે. આ સિદ્ધિ સાથે વૈશાલીએ ભારતીય ચેસ ઇતિહાસમાં નવું પાનું લખ્યું છે. દક્ષિણ ગુજરાત માટે આવનારા 24 કલાક ભારે સાબિત થાય છે, કારણ કે હવામાન વિભાગે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં 22 સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેના કારણે નવરાત્રિના ખેલૈયાઓનો ઉત્સાહ થોડો ભીનો પડી શકે છે. મંગળવારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સૌપ્રથમ ફોન પર પ્રધાનમંત્રી મોદીને તેમના જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. પીએમ મોદી 17 સપ્ટેમ્બરના રોજ 75 વર્ષના થયા. તેમણે કહ્યું કે ટ્રમ્પે મંગળવારે રાત્રે 10:53 તેમને ફોન કર્યો હતો, જ્યારે ટ્રમ્પે રાત્રે 11:30 સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ પર પીએમ મોદી સાથેની વાતચીતની માહિતી આપી છે. ચીનમાં યોજાયેલી સ્પીડ સ્કેટિંગ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભારતે પહેલીવાર ગોલ્ડ મેડલ જીત્યો. 22 વર્ષીય આનંદ કુમારે સિનિયર મેન્સ 1000 મીટર સ્પ્રિન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો અને 500 મીટરમાં બ્રોન્ઝ મેડલ પણ મેળવ્યો છે. તે જ સમયે ક્રિશ વર્માએ જુનિયર 1000 મીટર સ્પ્રિન્ટમાં ભારત માટે બીજો ગોલ્ડ મેડલ જીત્યો.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વિશ્વનો સૌથી મોટો રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલે ઉપસ્થિત દર્શાવી બ્લડ ડોનેટ કરનારાઓને મળી પ્રોત્સાહન આપ્યું. આ મહાઅભિયાન હેઠળ માત્ર એક જ દિવસમાં 5 લાખથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક સાથે દાતાઓ ઉત્સાહભેર જોડાયા છે, જેના કારણે ગુજરાતે વિશ્વ રેકોર્ડ સર્જવાની દિશામાં મોટું પગલું ભર્યું છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંત્યવિધિ ખર્ચ માટે ભાજપ પાર્ટી દ્વારા જવાબદાર ન થવાનો નિર્ણય, અંદાજે 25 લાખ ખર્ચ પરિવાર પર મુકાયો. આવી પ્રક્રિયામાં કેટલાક રાજકીય નેતાઓ નારાજગી વ્યક્ત કરી છે. ગુજરાતમાં ઓબેસિટી ફ્રી ગુજરાત અભિયાન હેઠળ યોગ અને આરોગ્ય આધારિત એક્સ રૂપ યોજના, 10 લાખ નાગરિકોને 4 મહિનામાં દરેકને 10 કેજી વજન ઘટાડવાની મહત્વાકાંક્ષી યોજનાની શરૂઆત.